નમસ્કાર, લોકમંચમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, લોકમંચમાં આજે ફરીથી છેલ્લા બે ત્રણ દિવસથી એક ચર્ચા ચાલી રહી છે ને એ આ ચર્ચા અસામાજિક તત્વોને લઈને છે ને અસામાજિક તત્વોની ખેર નહીં, આ શબ્દ આપણે વારંવાર સાંભળીએ છીએ. કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે આ શબ્દ પણ છે. ગૃહમંત્રી દ્વારા, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી દ્વારા જે વસ્તુ કહેવામાં આવતી હોય છે કે દંડો તો છૂટથી વાપરવામાં આવશે, સરઘસ પણ નીકળશે, અને આ તમામ શબ્દો ઉપર ઘણી વખત જ્યારે અસામાજિક તત્વો ભાન ભૂલે અને પોલીસને ચેતવણી આપે કે પોલીસને ચેલેન્જ કરે ને એ દ્રશ્યો આપણે જોયા અને એ મુદ્દે પણ ચર્ચા થઈ હતી એ દિવસે, અને ઘણા બધા ગંભીર પ્રશ્નો પોલીસની કામગીરી ઉપર ઊભા થયા હતા, પોલીસની સુરક્ષાની અને સલામતીની વાતો ઉપર ગંભીર પ્રશ્નો ઊભા થયા હતા, કાયદો અને વ્યવસ્થાની ઉપર ગંભીર પ્રશ્નો જ્યારે ઊભા થયા હતા. પરંતુ છેલ્લા બે દિવસથી આપણે એનું પરિણામ જોઈએ છે. આપણે એનું પરિણામ એટલા માટે કદાચ જોઈએ છે કે સતત જે ચર્ચા ચાલી રહી છે, લોકમુખે આ વસ્તુની ચર્ચા છે, તો ક્યાંક ક્યાંક ને ક્યાંક લોકોમાં આત્મવિશ્વાસ આવે કે લોકોમાં એ ફરીથી વિશ્વાસ પ્રસ્થાપિત થાય, એના માટે સરકાર અને પોલીસ વિભાગ જે એક્શન મોડની અંદર છે એ એક્શન મોડ આપણે જોઈએ છે. પહેલા સરઘસ નીકળ્યું, પછી હથોડો અને હવે બુલડોઝર. અલ્તાફના ઘર ઉપર હથોડો પડ્યો અને ફઝલ અને અલ્તાફનું જ્યાં ઘર છે એની ઉપર આજે બુલડોઝર પણ ફરી પડ્યું. આ અસામાજિક તત્વે પહેલા તો રોફ તો જમાઈ દીધો, પોલીસ કર્મચારીઓ ઉપર રોફ જમાયો, સામાજિક લોકો રસ્તા ઉપર જે લોકો હતા લોકો ઉપર રોફ જમાયો, પરંતુ એના પછી જે જે અક્કલ છે ને અક્કલ ક્યાંક હવે ધીમે ધીમે ઠેકાણે આવી રહી હશે. અને આજે દાદાનું બુલડોઝર જે ચાલ્યું એને લઈને પણ આજે ચર્ચા કરીશું કે શું આ કેટલું જરૂરી છે, અને જરૂરી તો છે જ, પરંતુ શું આનાથી અસામાજિક તત્વોની અંદર એ ડર, એ ખોફ, કાયદો અને વ્યવસ્થાને લઈને સાથે શું અક્કલ આવશે ખરી આ અસામાજિક તત્વોને? આ જ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે નિલેશભાઈ સોલંકી, જો ભાજપના નેતા છે. નિલેશભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. સાથે જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ આપણી સાથે જોડાયા છે, રાજકીય વિશ્લેષક. જયેન્દ્રભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર નિકુલભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. નિકુલભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. સૌથી પહેલા નિલેશભાઈ, આપનાથી શરૂઆત, કારણ કે જે સમયે જે આ પ્રશ્ન, આ જે ડિબેટ થઈ હતી એમાં આપ એ વખતે ભાગીદાર હતા, એ વખતે પેનલની અંદર હતા અને આ ઘણા બધા ગંભીર પ્રશ્નો ઉભા થયા હતા અને આપે વાત પણ કરી હતી. હું તાકીશ, કારણ કે આપે એ પણ કહ્યું હતું કે તમે જોજો એક બે દિવસની અંદર શું પરિસ્થિતિ થાય છે આ અસામાજિક તત્વોની, પરંતુ સરઘસ નીકળી ગયું, હવે બુલડોઝર ફરી ગયું. શું લાગી રહ્યું છે કે આ બુલડોઝર કેટલું કારગર નીકળશે અસામાજિક તત્વોને રોકવા માટે, કે કેટલો ડર, કેટલો ખોફ પોલીસ તરફથી આ અસામાજિક તત્વો ઉપર હવે પ્રસ્થાપિત થશે? કાયદાનું અને કાયદોની જે વ્યવસ્થા છે એનું ભાન આ અસામાજિક તત્વોને શું આ બુલડોઝર ઉપરથી થશે ખરી?
જી નમસ્કાર પાર્થભાઈ, અને આ ડિબેટ આપ લઈને આવ્યા છો ખૂબ જ સારી, અને જે જનતાને એક અવેરનેસ આવે કે જ્યારથી આ બનાવ બન્યો હતો, જ્યારથી આ વિડીયો વાયરલ થયો હતો પાર્થભાઈ, અને ત્યારથી જનતામાં એક ડરનો માહોલ, વિપક્ષ હોય કે બીજા લોકો હોય એ સરકારને ઘેરી વળ્યા હતા, આક્ષેપ કરતા હતા. પણ જ્યારે સર્કસ નીકળ્યું અને મેં આપને જ માધ્યમથી જોડાયેલો હતું અને મેં એ વખતે પાંચ વાગ્યે કહ્યું હતું કે ચોવીસ કલાક આપો ખાલી, આ રાજ્યની પોલીસ, ગૃહ વિભાગ એટલી મજબૂત છે, જે લોકો બે જવાબદાર હતા એ લોકોને સસ્પેન્ડ કર્યા છે અને એ જ વખતે એ લોકોને કાયદો લેવા, એ લોકોને કાયદાનો ઉપયોગ કરવા જેવો હતું, પણ વાંધો નહીં. પણ સર્કસ નીકળ્યું. આજે મુખ્યમંત્રી શ્રી ઉર્ફે દાદાનું બુલડોઝર અસામાજિક તત્વો ઉપર ચડ્યું છે, અને એ પણ કઈ રીતે કે જે અનલીગલ જે જમીન હતી કે જે તેની પર છાપરા બનાયા હતા અકબરનગર, એમાં બે કોમર્શિયલ અને એક રહેણાંક વિસ્તાર ઉપર બધી જ રીતે અમારા લીગલ ટીમના ચેરમેન પ્રકાશ ગુર્જરજી એમને સરકારને પ્રસ્તાવના મૂકી અને મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વ હેઠળ હર્ષ સંઘવીજી યુવા નેતા કે જેમને ખુલ્લા મંચથી કહ્યું હતું કે કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો, અને એટલા જ માટે આ કાયદાના કાયદા અને વ્યવસ્થાને ચેલેન્જ કરવા વાળા અસામાજિક તત્વોને આ મુંહતોડ જવાબ છે. મને બસ એટલી જ રાહ જોવી છે કે રાજીવ ગાંધી ભવનમાંથી ક્યારે આ સરકારની જે એક્સેપ્ટ કે બિરદાવે કે આવા આવા જે સારા એવા પગલા છે કે અસામાજિક તત્વો જે અત્યારે હાલ ખુલ્લા હાથે જે ફરી રહ્યા છે એને કાયદાનું ભાન પડે અને બિરદાવે એવી કોઈ પ્રેસ થાય, પણ એ કદાચ આપણે વધારે જોઈ નહીં શકીએ. પણ હું કહું છું કે હવે આ તલવાર હોય, છરી હોય, એ કોઈ પણ કાયદા વ્યવસ્થાને નાગરિકોને ડરાવશે તો આ બુલડોઝર અટકવાનું નથી. દાદાના બુલડોઝરમાં ડીઝલ ખૂટે એવી કોઈ પરિસ્થિતિ નથી પાર્થભાઈ. અને મને ખૂબ તાજ્જુબ થાય છે અને ખૂબ એ થાય છે કે આ આ અસામાજિક તત્વો હવે કદાચ કોઈ વિડીયો જોવા નહીં મળે, જોવા મળશે તો ફરીથી આ બુલડોઝર કોઈની કોઈની પણ શરમ નહીં ભરે.
બિલકુલ.
અને આ અસામાજિક તત્વો જે આ જે રીતે એવું નહીં કે ખાલી રખિયાલના બાપુનગરમાં આજે બે ઘટનાઓ બની કે જામનગરમાં લેન્ડ ગ્રેબિંગના જે હિસ્સો હતા જયેશ પટેલ, એના ઘરે પણ બુલડોઝર ચાલ્યું.
જી જી ભૂમાફિયા.
બાપુનગરમાં તલાવડી હતો, એમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં ડિમોલેશન થયું. આ સરકાર, દાદાની સરકાર, ચારે ખૂણે અસામાજિક તત્વો હોય, ગેરકાયદેસર જે કામ બાંધકામ કર્યા હોય અને લો એન્ડ ઓર્ડર કે જેને નુકસાન પહોંચાડવાનો જે કિમિયો કર્યો હોય, નાગરિકોને ડરાવવાનો પ્રયત્ન કર્યો હોય, તો આ દાદાના બુલડોઝરે આજે સમગ્ર ગુજરાતમાં નાગરિકોને ખૂબ જ સારું એવું વાતાવરણ ફરીથી આપ્યું છે.
જી
અને આ રાજ્યની પોલીસ આ આ જે એક્શન લીધા છે એનાથી ખબર પડે છે કે એએમસી હોય, તંત્ર હોય અને ગૃહ વિભાગના પોલીસ કર્મીઓ સમન્વય રીતે જે રીતે અસામાજિક વ્યક્તિઓ પર ત્રાટક્યા છે તો આવું હંમેશા ચાલુ રહેશે.
જી જી બિલકુલ
આ આ બંધ નહીં થાય.
બિલકુલ, આવું હંમેશા ચાલુ રહેશે.
બિલકુલ બિલકુલ સરાહનીય કામગીરી છે અને કામગીરીને લઈને એટલા જ માટે આજે ચર્ચા પણ છે. નિકુલભાઈ, ડોક્ટર નિકુલ, શું લાગી રહ્યું છે કે દાદાનું બુલડોઝર અને હર્ષભાઈ સંઘવીનો દંડો આ તો છુટ્ટી હવે ફરવાનું ચાલુ થઈ ગયું, શું લાગે છે આનાથી અસામાજિક તત્વો કે પછી ભૂમાફિયા, જે રીતે જામનગરની નિલેશભાઈએ વાતચીત કરી, શું આ લોકોમાં અંકુશ આવશે, આ લોકોમાં એક અક્કલ આવશે કે પછી આ લોકોના હોશ ઠેકાણે આવશે ખરી કે હવે આ પ્રવૃત્તિઓ ઘણી બધી ઓછી થશે? શું લાગી રહ્યું છે આપને? અને બિલકુલ આપને ઇન્ટરપ્ટ કરીશ પહેલા તો, અને જે રીતે નિલેશભાઈએ વાતચીત પણ એક કરી કે રાજીવ ગાંધી ભવનમાંથી એક પ્રેસ કોન્ફરન્સ થાય કે સરકારે આ સરસ મજાનું કામગીરી કરી છે, તો એ કામગીરીને બિરદાવતી એક પ્રેસ કોન્ફરન્સની પણ આશા વ્યક્ત કરી છે, શું એ આવશે ખરી?
સૌ પ્રથમ સૌ પ્રથમ તો કહીશ કે કોઈ બી કાર્યવાહી સરકાર દ્વારા જ્યારે કાયદા વિરુદ્ધના જે લોકો કૃત્ય કરતા હોય એના વિરુદ્ધ થાય તો હંમેશા એ સંવિધાનના ભાગરૂપે યોગ્ય કાર્યવાહી છે. એને બિરદાવવું, એને સારી રીતે એપ્રિશિએટ કરવું એ બી એક વિપક્ષનું પ્રાથમિક દાયિત્વ છે.
જી
પ્રેસ કોન્ફરન્સની જવાબદારી મારી નથી, પરંતુ શું કે એટલું કહીશ અહીંયાથી આ પ્લેટફોર્મથી કે બુલડોઝર પહેલા બી ચાલતા હતા, પરંતુ તમે જુઓ અત્યાર સુધી અસામાજિક તત્વોના જે શું કહે કે પગેરા છે ઓછા થવાનું નામ નથી લેતા. હું એમ કહીશ કે અમદાવાદની અંદર ટ્રિપલ એન્જિનના સરકાર હોવા છતાં બી ગેરકાયદેસર બાંધકામ આવા લોકો કરી લે છે, તો એની પાછળના જવાબદારી બી કોના છે એ બી મારે ભારતીય જનતા પાર્ટીના મિત્રથી જાણવું છે. કોઈ ગુનો કરશે, એ ગુનો કર્યા પછી એને અનધિકૃત બાંધકામ કર્યું છે એને તોડવા સરકાર નીકળશે. શું આ એક સરકારની આ રીતની રણનીતિ છે કે જે લોકો બી અનધિકૃત બાંધકામ ગમે ત્યાં કરીને પોતાના શું કહેવાય કે એન્ક્રોચમેન્ટ કરેલા છે એના પર બી સરખી જ ભાવ સરકારનો રહેશે? હું તો કહું છું કે જ્યારે બી કોઈ વ્યક્તિ જ્યારે કાયદાને હાથમાં લેવાનો પ્રયત્ન કરે છે તો એની પાછળ એને કાયદાનો ડર નથી શું, પરંતુ આ એક એક્ટિવિટીથી ડેફિનેટલી એમાં એક દહેશતનો માહોલ ઉદ્ભવશે. પરંતુ ગુજરાતની પરિસ્થિતિમાં આપણે જોઈએ તો ઘણી વારે છાસ વારે ઘણી બધી ઘટનાઓ બહાર આવે છે, જ્યાં વડોદરા શહેરમાં બી પોલીસના હાજરીમાં આપણે જોયું હતું કે કઈ રીતના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કોર્પોરેટરના છોકરાના મૃત્યુ થયા હતા. તો આ બધી વસ્તુ શું દર્શાવે છે કે ગુજરાતની અંદર કાયદાને વ્યવસ્થાની પરિસ્થિતિ કયા સુધી જઈ રહી છે. જો ખરેખર કાયદા અને પોલીસના ડર જો લોકોની જે આવા શું કહેવાય સામાજિક તત્વોની અંદર હોતે તો કદાચ ગુનાખોરીના જે આંકડાઓ છે ડેફિનેટલી ઝીરો, શૂન્ય થઈ જતે ગુજરાતની અંદર. પરંતુ ડેફિનેટલી ચમરબંધીઓને છોડીશું નહીં એમાંનું એક ઉદાહરણ આપણે એવું કહી શકીએ. પણ ચમરબંધીની પરિભાષામાં હું એમ કહીશ કે જે લોકો બી ગેરકાનૂની કામકાજ કરતા હોય કે અસામાજિક તત્વો હોય કે અનધિકૃત દબાણ કર્યા હોય, કાયદાની જોગવાઈઓ બધા પર સરખી એવી અમારા તરફથી સરકાર સામે અપેક્ષા.
જી બિલકુલ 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 સરકાર સામે અપેક્ષા તો કોંગ્રેસની પણ છે અને સામાન્ય જનતાની પણ ઘણી બધી અપેક્ષાઓ છે.
રાજકીય વિશ્લેષક જયદેવ બ્રહ્મભટ્ટ. બ્રહ્મભટ્ટ સાહેબ, જે રીતેની આખી પરિસ્થિતિ અને છેલ્લા બે દિવસથી આ ચર્ચા ખૂબ મીડિયાની અંદર પણ ચર્ચાઈ રહી છે અને સરકારની કામગીરીને લઈને પ્રશ્નો ઉભા થયા હતા અને સરકાર જે અત્યારે એક્શન મોડમાં છે, શું લાગી રહ્યું છે કે આ એક્શનથી કેટલો ફરક પડશે? અને ખૂબ એક વેધક પ્રશ્ન પણ કોંગ્રેસના પ્રવક્તાએ નિકુલભાઈએ પૂછ્યો કે ગેરકાયદેસર બાંધકામ થયું ત્યારે ક્યાં હતું એએમસી એએમસી સોરી, અને એના બહાર આવ્યું, અસામાજિક તત્વો બહાર આવ્યા પછી તોડી પાડવાનો કોઈ મતલબ નથી. શું આ એન્ક્રોચમેન્ટ કે આ રીતના જે દબાણો છે એ ક્યારે હટાવશે? અને આ જે બુલડોઝર ફર્યું છે, કેટલી જરૂરિયાત ગુજરાતની અંદર આવા અસામાજિક તત્વો ઉપર?
જુઓ પાર્થ, ઘણા સમયથી પાછલા જે બી બરોડાની ઘટના બની હોય કે સૌરાષ્ટ્રની બની હોય કે સુરતમાં બની હોય કે ઉત્તર ગુજરાતમાં બની હોય, પોલીસ તંત્રનું મોરલ ડાઉન ખૂબ થઈ ગયું હતું. એના ઘણા બધા કારણો હતા, ઘણા બધા ઇન્ટરનલ બી કારણો હતા, પણ બેઝિકલી એવું હતું કે ગુજરાતમાં ગુનેગારોને બેફામ કામ ધંધો કોઈ રહ્યો જ નતો. એક જ કામ કરતા કે લુખ્ખાગીરી, ગુંડાગીરી. કોઈક જગાએ જુઓ તો ભૂમાફિયાઓના ધંધા બગડેલા હોય, કોઈક જગાએ દારૂવાળાના ધંધા બગડેલા હોય, કોઈક જગાએ ડ્રગ માફિયાના રેગ્યુલર ધંધા પકડાતા હોય. એના કારણે પોલીસ તંત્રનું ઇમેજ બહુ જ ખરાબ થઈ ગયું હતું. ગુજરાતની આમ જનતાની સાથે અમે સતત સંપર્કમાં રહીએ છીએ એટલે ખબર. પણ જ્યારે આ રખિયાલ બાપુનગરવાળી જે આ ઘટના બની એ પર પોલીસ તંત્ર પર મોટો પ્રહાર હતો મારી દ્રષ્ટિએ, અને એનું એક્શન સામે રિએક્શન આપ્યું છે. સરકારની પ્રાથમિક ફરજ છે કે આમ આદમીની, સામાન્ય માણસની સુરક્ષા, સલામતીનું ધ્યાન રાખવું જોઈએ. અને જ્યારે પોલીસ વિભાગ કે જેના જોડે સમગ્ર રાજ્યનું ગૃહ એનું સાર સંભાળ કાળજી રાખવાની હોય લોકોની, એ એ ખાતાના કર્મચારી બે પોલીસવાળા પોતે પોલીસ વાહન લઈને ગયા હોય, પ્રાઇવેટ વાહન પર હોય તો બરાબર છે, એમની સામે કંઈક વસ્તુ કર્યું હોય તો, તો પોલીસની ગાડીમાં ગયા હોય ને એમની સામે એમની સામે જો આ પ્રકારનો વર્તન લુખ્ખા તત્વો દ્વારા કરવામાં આવતું હોય ત્યારે સ્વાભાવિક છે કે સરકારની કે ગૃહમંત્રીની ફરજ આવે છે કે એક્શન સામે કડકમાં કડક રિએક્શન આપવું જોઈએ. અને હર્ષભાઈએ આખરે એ જ કર્યું. દાદાનું બુલડોઝર ત્યાં જ ફર્યું છે, હજુ તો ફેરવવા જેવી તો ઘણી બધી જગ્યાઓ છે. પોલીસ તંત્રનું મોરલ ઊંચું લાવવું પડશે ગુજરાત સરકાર માટે, બહુ બહુ ગંભીર બાબત છે. કેમ કે ઘણા બધા બાહોશ, હોશિયાર અને ડિટેક્શન કરતા ગુનેગારોને પકડતા ગુનેગારોના મૂળ સુધી જતા ઘણા બધા અધિકારીઓ કોઈક ને કોઈક કારણોસર કોકની કોક જગ્યાએ એવી જગ્યાએ કામગીરી કરી રહ્યા છે કે જ્યાં આગળ એમને એમના કામ કરવાની જે ફિલિંગ્સ જોઈએ, જે એમનું ઇન્ટરનલ મોરલ જોઈએ એ અપ નથી થતું.
જી
અને એના કારણે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે કેટલાક જિલ્લાઓમાં બેફામ ગુને ગુનેગાર ગુનેગારોને બહુ બહુ જ ખુલ્લી મળી ગઈ છે અને કેટલાક જિલ્લાઓમાં આવી રીતે કામગીરી કરીને સરકાર એક એક્ઝામ્પલ બતાવે છે. સવાલ એ છે કે અમદાવાદનું એક્ઝામ્પલની જરૂરી સમગ્ર ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ છે, પણ એ બધી જગ્યાએ સરકાર
બિલકુલ. પણ જી, પણ આની બિલકુલ જયેન્દ્રભાઈ, પણ આની અસર કેટલી આખા ગુજરાતમાં જોવા મળશે આવનારા દિવસોમાં?
સો ટકા સો ટકા મળશે. તમે જુઓ, ભયની પ્રીત છે. આપણામાં કહેવત છે કે ભયની પ્રીત છે. ભય થશે પોલીસ તંત્રનો કે આખરે પોલીસ તંત્ર બી અમારા સામે એક્શન લઈ શકે છે, એટલે તરત ઓટોમેટિક કેટલાક પેલા તો ઉંદરો છે ને દરમાં જતા રહેશે.
જી
પણ શરૂઆત એ થાય છે કે જે ભ્રષ્ટાચારનો ધોરી આખો જે પોલીસ તંત્રમાં વ્યાપેલો છે, જે પોલીસ તંત્રના કેટલાક ભ્રષ્ટ અધિકારીઓની રહેમ નજર નીચે જે આ બધી ગુંડાગીરી કે બે નંબરના ધંધાવાળા ખુલ્લી ફારી રહ્યા છે, એ લોકોને કંટ્રોલ કરવા માટે સરકારે ખૂબ કડક નિર્ણય લેવા પડશે.
જી બિલકુલ. ક્યાંક ક્યાંક ઇન્ટરનલી ઇન્ટરનલી જી
કેમ કે એક નિર્લિપ્ત રાય કે એક મિનિટ એક એક મિનિટ નીલ નિર્લિપ્ત રાય જેવા કે હસમુખ પટેલ જેવા બે આઈપીએસ અધિકારીઓ છે, ઘણા બધા આઈપીએસ અધિકારીઓને છૂટો દોર આપી એમને સમગ્ર જિલ્લા રાજ્યની જવાબદારી આપીને આ બધી જે પ્રવૃત્તિઓ થઈ રહી છે એના પર થોડો અંકુશ કોઈ પણ હિસાબે લાવવો પડશે. કેમ કે આગામી સમયમાં જે બી રાજકીય પરિસ્થિતિ થઈ રહી છે, થવાની છે, એના પર ઘણી બધી અસરો આ ઘટનાઓ પાડી શકે છે.
જી જી બિલકુલ બિલકુલ. નિલેશભાઈ, બે પ્રશ્ન એક મહત્વના છે. એક તો ગેરકાયદેસર બાંધકામ બન્યા ત્યાં સુધી એએમસી ક્યાં હતું? બીજી વસ્તુ કે જે રીતે જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટે વાત કરી કે ક્યાંક ક્યાંક ને ક્યાંક અંદર ભ્રષ્ટાચાર છે અને ભ્રષ્ટાચારના કારણે આ લુખ્ખા તત્વોમાં ક્યાંક હિંમત આવે છે, તો શું ઇન્ટરનલી પણ ક્યાંક એક બુલડોઝરની જરૂર છે, ઇન્ટરનલી પણ ક્યાંક કાર્યવાહીની જરૂર છે, અને એ શું સરકાર કરશે કે નહીં કરે? કારણ કે એ પણ એક સામાન્ય જનતાને પ્રશ્ન થાય, કારણ કે પોલીસની હાજરીમાં જે ઘટના બની, ખેર એ તો બે પોલીસ કર્મચારીઓ હતા અને પરિસ્થિતિ આખી અલગ હતી અને એના પછીનો આખી ઘટનાક્રમ સૌ કોઈએ જોયો છે, પરંતુ જે પણ વિસ્તારમાં જે પણ પોલીસ ઇન્સ્પેક્ટર, જે પણ પોલીસ સ્ટેશન હોય એની હદની અંદર જે તે ગેરકાયદેસર વસ્તુ થતી હશે તો ક્યાંક ને ક્યાંક કોઈ તો જવાબદાર છે, તો શું એની ઉપર કાર્યવાહી નહીં થાય?
ખૂબ જ સારો પ્રશ્ન છે પાર્થભાઈ. હું બંને એના વિસ્તારથી જવાબ આપું કે ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે પ્રધાનમંત્રી શ્રીએ ત્યારે દિલ્હીમાં એક સભા કરી અને અમારો તો અભિગમ છે કે ભાઈ ભ્રષ્ટાચાર અમારા ઘરેથી જ અમે તો નાબૂદ કરીએ અને અમારા કોઈ પણ નેતા હોય તો પ્રધાનમંત્રી પછી આજે સવારે આપના મીડિયા અહેવાલમાં પણ હશે કે મુખ્યમંત્રી શ્રીએ પણ આઈએસ ઓફિસરો અને ડીડીઓની એક કોન્ફરન્સ કરી અને કોન્ફરન્સમાં પણ એમના ડોર ટુ કહેવાય કે સીધે સીધું કહી દીધું કે ભાઈ નાગરિકોના પ્રશ્નો હોય, પોતાના કોઈ ભ્રષ્ટાચારના હોય તો એ એ અટકી જાય અને સીધે સીધા આપને ઓપરેશન ગંગાજળ ખ્યાલ હશે કે આજે સીધે સીધા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કોઈ પણ અધિકારી હોય કે ગૃહ વિભાગનો અધિકારી હોય કે કોઈ પણ લેવલનો અધિકારી હોય, જો થોડો પણ એ શંકાના દાયરામાં આવે છે, એ રડારમાં આવે છે, તો સીધે સીધા ઘરે જાય છે. અને ઘરે ગયા પછી એવું નથી કે ભાઈ એની ઉપર ખાતાકીય તપાસ ચાલુ હોય છે, એ જ રીતે ગૃહ વિભાગે આપણને ખ્યાલ હોય કે કાગડાપીઠમાં એક બનાવ બન્યો હતો અને બીજા દિવસે વડોદરામાં બન્યો હતો. બંને પીઆઈ અમદાવાદના એક જ દિવસે સસ્પેન્ડ થયા હતા અને અત્યાર સુધી દસ થી બાર પીઆઈ જે એમની જવાબદારીમાં બેદરકારી આવી એ લોકો સસ્પેન્ડ થયા છે. ગૃહ વિભાગ ક્યાંય પણ કચાશ રાખતું નથી. અને હું આપને કહું છું કે યંગ યુવા હર્ષ સંઘવીજી પોતે ખુલ્લા મસ્તી કહેતા હોય કે વરઘોડા ઓછા અને અસામાજિક તત્વોના વરઘોડા સરઘસ વધારે નીકળે છે.
જી
આ કેમ? કારણ કે જે કાયદા અને વ્યવસ્થાને ચેલેન્જ આપે છે પાર્થભાઈ, એના માટે છે, એને ડરવાની જરૂર છે. બાકી આમ નાગરિકો માટે
બિલકુલ, પણ નિલેશભાઈ, આ ગેરકાયદેસર બાંધકામ ગેરકાયદેસર બાંધકામ બંધાય ત્યાં સુધી એએમસી ને ખબર ના પડે, પછી આ વ્યક્તિ બહાર આવે, અસામાજિક તત્વો બહાર આવે ને પછી ક્યાંક નોટિસ આવે કે પછી ખબર પડે કે ચલો આ તો પછી સરકારી જમીન ઉપર કે કોર્પોરેશનની જમીન ઉપર બાંધકામ થયેલા છે, એન્ક્રોચમેન્ટ થયેલા છે.
જી જી
તો પહેલા કેમ તંત્રને નથી ખબર પડતી?
જી ચોક્કસ, જી જી ચોક્કસથી એનો પણ જવાબ આપી દઉં કે બેટ દ્વારકામાં જે સરહદો ઉપર કે કોઈ પણ જગ્યાએ આપે જોયું હશે કે છેલ્લા છ મહિનાના તમે ડેટા કાઢો તો સરકારની ઘણી બધી ઘણી બધી એકરો જે પાછી આવી છે.
જી
બીજું કે મેં આપને ત્રણ એક્ઝામ્પલ કેમ આલે કે આજે જામનગરનું જયેશ પટેલ જે લેન્ડ ગ્રીમિંગનો કાયદો થયો, બીજો ભાવનગરમાં થયું ને બીજું, એટલે એવું નથી કે સમગ્ર ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ સરકારને લાગે છે કલેક્ટર સાહેબના ત્યાં અધીન થાય છે અને એ કહે છે ભાઈ અહીંયા દબાણ છે, તો પોલીસ તંત્ર અને ગૃહ વિભાગના અધિકારીઓ સમન્વય રીતે એ દબાણ દૂર કરવા માટે કટિબદ્ધ છે.
જી
અને મેં આપને કહ્યું કે બુલડોઝર તો ઘણા સમય પહેલાથી ચાલુ થઈ ગયું છે, પણ આ અસામાજિક તત્વો જે રખિયાલમાં જે છરી અને જે તલવારો પોલીસ કર્મીઓને બતાવી, જે એમનો મોરલ ડાઉન કરવા માટેનો એક કિમિયો રચ્યો હતો, આજે એ જરૂરી હતો. અને આ જ રીતે જો ચાલુ રહેશે તો હું માનું છું ત્યાં સુધી ગુજરાતમાં ક્યારેય અસામાજિક તત્વો ગુંડો બનવાની એને એ તાકાત નહીં પડે. જો ગુંડા બન્યા તો દાદાનું બુલડોઝર યાદ આવશે. એટલા જ માટે મને એટલા માટે કહેવામાં સહેજ પણ એ એ નથી થતું કે વિપક્ષ આમાં એ મજા લેતું હતું. વિપક્ષ એમ કહેતું હતું કે ભાઈ ગૃહમંત્રી રાજીનામું આપે, અસફળ છે, સરકાર અસફળ છે. તો મારે એમના એમના નિવેદન ખાલી સાંભળવા છે કે આજે દાદાનું બુલડોઝર ફર્યું છે તો એમના શું નિવેદન છે, કારણ કે સરકારને ટાંકમાં લેવા માટે.
પણ એમણે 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 નિકુલભાઈ નિકુલભાઈએ બિલકુલ નિલેશભાઈ, નિકુલભાઈએ સ્પષ્ટ કહી દીધું કે સરકાર જો સંવિધાનિક રીતે જે કરવાની જરૂરિયાત હોય અને કરતી હોય તો એમાં વિપક્ષ હંમેશા એ સરકારને એપ્રિશિએટ કરે જ છે, સરકારના કાર્યોને.
જી
એ નિકુલભાઈએ કહી દીધું. પણ નિકુલભાઈ, શું નિલેશભાઈએ જે વાતચીત કરી કે ક્યાંક વિપક્ષને એક મોકો મળી ગયો હતો, ક્યાંક વિપક્ષને એક કહેવાય ને કે ગુજરાતની અંદર ફરીથી સ્થાપિત થવાનો એક મોકો મળ્યો હતો કે જો આની અંદર કોઈ કાર્યવાહી નથી થતી, નિષ્ફળ જાય છે સરકાર, તો ફરીથી ક્યાંક વિપક્ષ આગળ આવે. પરંતુ સરકારની કાર્યવાહીથી વિપક્ષના શું જે એક મનસા હતી, મનસા ઉપર પાણી ફરી વળ્યું?
આજે જેવી રીતના મારા નિલેશભાઈએ કીધું કે કોન્ફરન્સની અંદર મુખ્યમંત્રીએ કીધું કે લોકોના કામ નથી થતા, ભ્રષ્ટાચારની વાત છે અને શું કહેવાય કે એના પર ધ્યાન રાખવાની જરૂર છે. એનો મતલબ એવું થયું કે ડેફિનેટલી કશે ને કશે લેપ્સિસ છે. તો એ લેપ્સિસ હોય એટલે નૈતિકતાની વાત કરીએ તો વિપક્ષ તરીકે અમારી જવાબદારી છે કે સરકારનું ધ્યાન દોરવામાં આવે, અને જો સરકાર કોઈ સારું કામગીરી કરે અને લોકોના હિતમાં હોય તો ડેફિનેટલી એ બી નૈતિકતાના ધોરણે અમારે એને એપ્રિશિએટ કરવાનો કોઈ જ બાદ નથી, અમે કરીએ જ છે.
બિલકુલ.
પરંતુ સરકાર એવો બણગા જે ફૂંકવાની વાત કરે કે ભાઈ સમજી લો કે બધું સારું સુથરું છે, તો આજની જ ઘટનાની વાત કરીએ તો મુખ્યમંત્રી એવું કહી રહ્યા છે કે લોકોના કામગીરી નથી થઈ રહ્યા અને ભ્રષ્ટાચાર છે. અને કાયદા વ્યવસ્થાની વાત કરીએ તો મેં બે ત્રણ ઉદાહરણ તો આપ્યા, જેમાં વડોદરાનું ઉદાહરણ તો ખૂબ જટિલ અને ખૂબ જ જાણીતો ઉદાહરણ છે કે પોલીસના હાજરીમાં કઈ રીતના શું કહેવાય કે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કોર્પોરેટરના પુત્રનું હત્યા થયું.
જી જી.
તો સી, હું એમ નથી કહેતો ડ્રગ્સ બી પકડાય છે, તમે જુઓ કે બોગસ ટોલ નાકા પકડાય છે, બોગસ કચેરીઓ પકડાય છે, તો કાયદાના ડર કઈ જગ્યાએ છે મને એ ખ્યાલ નથી આવતો. એટલા માટે અમે અમે તમને સવાલ પૂછીએ છીએ.
ક્યાંક એ એ કાયદાનો એ કાયદાનો એ એ કાયદો બેસે, કાયદાનો ડર બેસે, એના જ માટેની ક્યાંક આ તમામ પ્રયત્નો થઈ રહ્યા છે, તમામ બુલડોઝર ચાલી રહ્યા છે.
અને આ એક નાની નાની કાર્યવાહીથી સંતોષ માનવાની જરૂર નથી, હજી ઘણા કામો કરવાના બાકી છે.
જી બિલકુલ બિલકુલ. શું લાગે છે જયેન્દ્રભાઈ, હજુ ઘણા કામો કરવાના બાકી છે અને ક્યાંક એક રીતે નિલેશભાઈએ જે વાતચીત કરી કે ડીડીઓને કહી દીધું કે ટીડીઓને કહી દીધું કે ભાઈ હવે જમીની સ્થળ ઉપર લોકોને મળો, હવે ઓફિસમાં બેસવાનું બંધ કરો, એસીની ચેમ્બરમાંથી બહાર નીકળો અને લોકો દિલ્હી લોકો ગાંધીનગર આવે એના કરતા તમે લોકો સુધી જાઓ. તો ક્યાંક ને ક્યાંક મુખ્યમંત્રીને પણ એ વસ્તુ ખબર છે કે લોકોના કામ હજુ નથી થઈ રહ્યા, લોકો ક્યાંક હજુ જે આશા અને અપેક્ષા રાખી રહ્યા છે એ લોકોના કામ અટકી રહ્યા છે અને લોકો જાણી ગયા છે કે હવે આ રસ્તો ક્યાં છે, તો રસ્તો ગાંધીનગરનો, એટલે લોકો જે પણ હોય છે બધા ગાંધીનગર જ પહોંચી જાય છે સીધી રજૂઆત કરવા માટે. તો ક્યાંક એ રજૂઆતો સાંભળવા કરતા ભાઈ ડીડીઓ તમે જ હવે નીચે ઉતરો, ટીડીઓ તમે જ હવે નીચે ઉતરો જમીની સ્તર ઉપર.
પરિસ્થિતિ પાર એવી થઈ ગઈ છે કે લોકોને પોતાના પ્રશ્નોના રિઝલ્ટ નથી મળતા, પોતાના પ્રશ્નોના લાંબા સમય સુધી પેન્ડિંગ પડતર પડી રહે છે.
જી
એના એના કારણે લોકો ઘણીવાર નિરાશ થઈ જાય છે. એ લોકો નારાજ થઈને એક આગળની પ્રક્રિયા, આગળના કાર્યવાહી કરવામાં રહી જાય છે. કેમ કે એની પાછળ થોડો વકીલોનો બી ખર્ચો ગણો કે ટ્રાવેલિંગનો ખર્ચો ગણો. ભૂપેન્દ્રભાઈનું વ્યક્તિગત વ્યક્તિત્વ એવું છે કે એમનું તમે આપણે લાસ્ટ વીકમાં જોયું કે એમનો જે સીધો સંવાદ હોય છે એના કાર્યક્રમમાં એક પાર્ટીને ખેડૂત ખાતેદાર તરીકેની જે ઘટના બનીને એને તાત્કાલિક એને હુકમ આપ્યો ખેડૂત ખાતેદાર માટેનો, અને તરત એનો અમલ નવો નિર્ણય કરીને જીઆર કરીને એનો અમલવારી માટે ઇસ્યુ કર્યો. તો એવા બધા ઘણા બધા પ્રશ્નોમાં એ વ્યક્તિગત રીતે ખૂબ ખૂબ જ મૃદુ અને ખૂબ જ સારી રીતે કામ કરે છે. પણ સવાલ એવું આવે છે કે જે સિસ્ટમ થઈ ગઈ છે, તમે સરપંચ સરપંચથી લઈને સીએમ સુધીની પરિસ્થિતિ તમે જુઓ કે દરેક જગ્યાએ કાગળના અર્થઘટનો જુદા જુદા અર્થ નીકળે છે.
જી જી
જે કાયદો અમદાવાદના કલેક્ટરનો હુકમ હોય કે એ જ કાયદાનો હુકમ તમે વિપરીત હુકમ તમે જુઓ તો સુરત કે બરોડાના કલેક્ટર કરતા હોય છે. એના ઇન્ટરપ્રિટેશન ઓફ વર્ડ છે જે છે કાયદાની પરિભાષાના શબ્દો, એમાં ઘણી બધા એના બેનિફિટ લઈ લોકો હોય કે ભૂમાફિયા હોય કે એ બધા લાભ લઈ જાય છે.
બિલકુલ બિલકુલ.
પરિસ્થિતિ કે ગુજરાતની હાજી
એક એક છેલ્લો પ્રશ્ન, સમયની મર્યાદા નડી રહી છે, છેલ્લો પ્રશ્ન નિલેશભાઈ. નિકુલભાઈએ વાતચીત કરી કે નિકુલભાઈએ જે આક્ષેપ મૂક્યો કે આટલી નાની નાની અમથી કાર્યવાહીથી સંતોષ ન માનવો, ઘણા બધા કામો હજુ બાકી છે, અને ખાસ કરીને જે અલ્તાફ કે પછી ફઝલ કે જેના ઘર જેના ઘર તોડવામાં આવ્યા છે એના ઘરમાંથી દારૂની બોટલ મળી આવી. સૌથી મોટો સવાલ ત્યાં પણ ઉભો થાય છે કે ગાંધીનું ગુજરાત છે, દારૂ બંધી છે, તેમ છતાં પણ દારૂ મળી રહ્યો છે, એ બુટલેગરો ઉપર કેમ કાર્યવાહી નથી થતી? કોઈ બુટલેગરોના સરઘસ કેમ નથી નીકળતા? ક્યાંક ને ક્યાંક દારૂ મળી રહ્યો છે અને એટલા માટે કોકના કોકના ઘરે દારૂ છે, તો આ કેમ આ બુટલેગરો કે જે વેચાય છે એની એમના સરઘસ કેમ નથી નીકળતા? નિલેશભાઈ.
નહીં, એમ જ થોડા દિવસ પહેલા જ એક ફ્રીજના બોક્સમાં કંઈક આખી જે ઘણો બધો એમનો સ્ટોક મળ્યો અને આખે આખી બાતમીના આધારે ગૃહ વિભાગે આપણા મીડિયા ડોમિનમાં પણ છે, ખૂબ જ માત્રામાં આવ્યો. આ બધી જ રીતે કોઈ પણ બુટલેગર અત્યારે હાલ એ લોકો પણ ડરતા જ હશે, કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ ક્યાંય ચાલતું જ નહીં હોય, હું આપને કહી રહ્યો છું. અને આપને પણ કોઈ માહિતી મળે છે તો ગૃહ વિભાગ, ગૃહમંત્રી શ્રી પોતે આપના માહિતીનો જે પણ હોય એ એક્શન લેવા તૈયાર છે. હું આપને એટલા જ માટે કહી રહ્યો છું કે આવા અસામાજિક તત્વો હવે કાપશે. ડ્રગ્સ હોય, દારૂ હોય કે કોઈ પણ દૂષણ હોય, આપણે ડ્રગ્સ માટે પણ પાર્થભાઈ બહુ લાંબી મોહિમ, એટલે એક કહેવાય ને કે અભિયાન છોડ્યું છે કે એ આજકાલનું નહીં, હવે લાંબુ ચાલશે, કારણ કે ઓછા સમયમાં વધારે પૈસા કમાવાની લોકોની જે લાલચ છે એ લાલચ એમને ખ્યાલ નથી કે ઘણા બધા યુવા લોકો યુવાન લોકોને એ એડિક્શન લાવી લાવી શકે છે.
બિલકુલ
અને એટલા જ માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય કે હર્ષ સંઘવીજી હોય કે કોઈ પણ સરકારના અમારા નેતા હોય, એ માત્ર જનતા માટે કામ કરી રહ્યા છે.
બિલકુલ
અને આજે આ ઉત્તમ ઉદાહરણ છે. અને હું આપને ફરીથી વિશ્વાસ અપાવું છું કે દાદાના બુલડોઝરમાં ડીઝલ ક્યારેય થઈ નહીં રહે. હું આપને એટલા જ કહી રહ્યો છું કે જે રીતે આજની આજની જે વાત હતી.
બિલકુલ, દાદાના બુલડોઝરમાં ડીઝલ નહીં પતે. જયેન્દ્રભાઈ, છેલ્લી એક કમેન્ટ આપી દો, તમારી એક કમેન્ટ તમારી છેલ્લે આપી છે. જી જયેન્દ્રભાઈ.
મારે કોમેન્ટ એ જ આપવાની છે કે તંત્રમાં સડો જ એટલો બધો પેસી ગયેલો છે કે ઘણી બધા દાદા ભેગા થઈને બી કામ કરે તો જિલ્લા વાઇઝ આ બધી વસ્તુ બહુ જ અસરકારક રીતે કરી શકાય એવી નથી. પરંતુ એક આવું એક્ઝામ્પલનો દાખલો આપે તો નિલેશભાઈ એમ કીધું એમ કેટલાક અસામાજિક તત્વો તે અંદરથી જે ગભરું હોય છે એ બધા બિલમાં જતા રહેશે, પણ આ બધી જ પ્રક્રિયાઓ સતત ચાલતી રહે, પોલીસ તંત્રની મોરલ ઊંચું રહે એ પ્રકારની જેમ વાત કરી કે દારૂ દારૂ દારૂબંધી ગુજરાતમાં છે જ નહીં, પણ દારૂનો વેપાર જે જાહેરમાં થાય છે, લોકોને નુકસાન કરતા જગ્યાએ પીવાય છે, ડ્રગ જે યુવાધન વાપરી રહ્યું છે, એ બધા પર વિભાગ કંટ્રોલ કરે અને જો અસરકારક કામગીરી કરે તો ખૂબ સારું.
બિલકુલ. જી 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 ભ્રમર સાહેબ, બિલકુલ બિલકુલ. તંત્રની અંદર ક્યાંક તંત્રની અંદર ક્યાંક જે સડો થયો છે એ સડાને સાફ કરવાની જરૂર છે. ખેર, આશા અને અપેક્ષા તો એ જ રાખીએ છીએ. ભલે કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર નિકુલભાઈનું એવું કહેવું છે કે આટલી નાની કાર્યવાહીથી સંતોષ ન માનવો, ઘણી બધી કામગીરી બાકી છે અને ચોક્કસથી ઘણી બધી કામગીરી બાકી છે અને સરકાર પણ એ મુદ્દે સતર્ક હશે અને રહેશે પણ ખરી. પરંતુ એક વસ્તુ તો છે કે જે પોલીસને જેને ડરાવવાનો પ્રયત્ન કર્યો એના ઘર ઉપર દાદાનું બુલડોઝર ફરી ગયું અને જે રીતે નિલેશભાઈ કહે છે કે દાદાનું બુલડોઝર તો ચાલતું રહેશે પરંતુ ડીઝલ નહીં ખૂટે, એટલે ચિંતા ના કરતા. જો અસામાજિક તત્વ ફરીથી માથું ઉચક્યું તો બુલડોઝર તૈયાર જ છે ડીઝલ સાથે. ખેર, અસામાજિક તત્વો કે આ પ્રવૃત્તિઓ હટી જાય કે નાબૂદ થાય એવી જ આશા રાખીએ છીએ આપણે સૌ કોઈ. આપણી સાથે જોડાયા નિલેશભાઈ, જયેન્દ્રભાઈ, નિકુલભાઈ, ત્રણે જોડાયા, સરસ મજાની માહિતી આપી બદલ ત્રણેયનો આભાર. Thank you very much.
નમસ્કાર.
દર્શક મિત્રો, લોકમંચમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.